અપિચેત સુદુરાચારો ભજતે મામન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યગ્યવસિતો હિ સહ. ભગવાન કહે છે કે તું ગમે તેવો પાપી હોય, દુરાચારી હોય, પણ સાધુ ભાવે જે મને ભજે છે એને હું મળવા આવું છું. એવા જ જેનો વ્યવસાય વેશ્યાવૃત્તિનો હતો, પણ જેને ભગવાન સાક્ષાત મળવા આવ્યા એવા પરમ ભક્ત શ્રી વારમુખીજીને આજે આપણે વંદન કરીએ. એક દિવસ વિશાળ સંતો ભક્તોનો સંઘ રસ્તામાં વિરામ કરતા કરતા એ સંઘ આગળ ચાલી રહ્યો છે. અચાનક એક સુંદર અને સ્વચ્છ ઘર દેખાયું. આંગણામાં વૃક્ષોના ઘટાદાર ઝાડ જોઈ સંતોના સંઘે ત્યાં જ ઉતારા કર્યા. એટલામાં ઘરની માલિક કે જેનો વ્યવસાય વેશ્યાવૃત્તિનો છે એવા ભક્ત શ્રી વારમુખીજી ઘરેણા કપડાથી સુસજ્જ શણગાર સજીને બહાર આવ્યા. આંગણામાં સંતો ભક્તોને જોઈ ને મનમાં વિચારવા લાગ્યા કે આજ મારા કયા જન્મના ભાગ્ય કે મારા આંગણે સંતો ભક્તો પધાર્યા. નક્કી એમને ખબર નથી કે મારી જાતિ અને મારો વ્યવસાય શું છે. એમ વિચારીને ભક્ત શ્રી વારમુખીજી ઘરમાં ગયા અને એક સોના મહોરોનો થાળ ભરીને આવ્યા. સંતો ભક્તો કાંઈ વિચાર કરે એ પહેલાં તો એ થાળ મહંતજીની સામે મૂકીને બોલ્યા કે હે પ્રભુ, આ ધનનો આપ આપના ભગવાનને ભોગ ધરાવો. અને ભાવાવેશમાં આવી આંખોમાં અશ્રુધારા વહેતી થઈ. આટલા બધા કિંમતી સોના મહોરના ઘરેણાનો થાળ જોઈને મહંતજીએ પૂછ્યું કે તમે કોણ છો? આ પ્રશ્ન સાંભળતા જ ભક્ત શ્રી વારમુખીજીના મનમાં ચિંતા થવા લાગી. ચહેરા પર ચિંતાના ભાવ જોઈને મહંતજી બોલ્યા કે બેટા, નિશંક થઈને કહો, ચિંતા ના કરો, હું તો વેશ્યા છું. એમ કહીને મહંતજીના ચરણોમાં ભક્ત વારમુખીજી ઢળી પડ્યા અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. રડતા રડતા કહેવા લાગ્યા, ધનના ભંડાર ભર્યા છે, તમે એનો સ્વીકાર કરો. અમે તો શરીર વેચીને ધન કમાઈએ, પણ તમે આજ મારા ધનનો સ્વીકાર નહીં કરો તો હું જીવી નહીં શકું. મહારાજ, ભગવાન પ્રત્યેનો એનો ભાવ જોઈ મહંતજીએ કહ્યું કે આ ધનમાંથી શ્રી રંગનાથજીનો મુકુટ બનાવીને એમને અર્પણ કરી દો. ભક્ત શ્રી વારમુખીજી બોલ્યા, ભગવાન, જેના ધનને બ્રાહ્મણો અડકતા પણ નથી, એના દ્વારા ચડાવેલા મુકુટ શ્રી રંગનાથજી પ્રભુ કેવી રીતે સ્વીકાર કરશે? મહંત બોલ્યા કે બેટા, હું તને વિશ્વાસ સાથે કહું છું કે ભગવાન શ્રી રંગનાથ અવશ્ય તારી સેવાનો સ્વીકાર કરશે. ભક્ત શ્રી વારમુખીજીએ ઘરમાં જેટલું ધન હતું એ બધું જ ધન ખર્ચીને સુંદર મુકુટ બનાવ્યો. સોળે શણગાર સજીને થાળમાં મુકુટ લઈને ધીમે પગલે શ્રી રંગનાથ પ્રભુના મંદિર તરફ સંતોની આજ્ઞા લઈને ચાલતા થયા. મંદિરના દ્વાર પર પહોંચતા જ મનમાં પોતાની જાતને ધિક્કારતા, પસ્તાવો કરતા અચાનક ભક્ત વારમુખીજી બેહોશ થઈને ઢળી પડ્યા અને આંખોમાં પ્રેમના આંસુડાની ધારા વહેતી થઈ. એમ કહેવાય છે કે ત્યારબાદ ભગવાને ભક્તનો પ્રેમ જોઈને પૂજારીઓને કહ્યું કે જાઓ, એને મારી પાસે લઈ આવો, એ એના હાથોથી જ મને મુકુટ પહેરાવે. બેહોશ અવસ્થામાં ભક્ત શ્રી વારમુખીજીને ભાવ સમાધિ લાગી ગઈ છે. જ્યાં હાથમાં મુકુટ લઈ શ્રી રંગનાથ પ્રભુને મુકુટ પહેરાવવા જાય છે, ત્યાં શ્રી રંગનાથ પ્રભુ પોતાનું મસ્તક નમાવે છે અને મુકુટ ધારણ કરે છે. પતિત પાવન ભગવાન શ્રી રંગનાથને અને ભક્ત શ્રી વારમુખીજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.